એ વાત સાથે હું સહમત નથી એટલે સમાજ સહમત નથી એટલે સમાજની વાત હું આપને આપી રહ્યો છું કે હું એક નિવેદન કરું અને હું એક જ હૈયાવરાળ કાઢું પણ આ સમાજનું દુઃખ દર્દ અને પીડા છે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું કે જો રાજકીય પાર્ટી બનાવવાની હોય તો એને જાહેરાત કરવી હતી અને જો સંગઠન બનાવવાની વાત હતી તો સંકલન સમિતિ સાથે મોટી સંસ્થા બનાવી બરાબર છે એને સાથે રહી અને રાજવીઓને પણ સાથે રાખે રાજવીઓને સાથે રાખીને આ સંસ્થા મોટી બની હોત

આમાં કેટલો વિશ્વાસ મૂકી શકાય આ કેટલા સમાજ લક્ષી છે બરાબર છે સમાજના હિત માટે કરે છે પોતાના સ્વાર્થ માટે કરે છે છે તો સ્પષ્ટપણે આવે અને સમાજને સમાજને તમારે કરીને બરાબર વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી પાંચસો હજાર ને અહીંયા બોલાવી અને કાર્યક્રમ કરી લીધો એટલે સમાજે સંદેશો આપ્યો છે કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું સો ટકા લાગે છે અને રાજનીતિ હોય તો જાહેર કરો અને સંગઠનની વાત હોય તો સમાજના બે ઉભા ફાડિયા ન કરો સમાજમાં તમે વિલીનીકરણ કરી અને આવી જાઓ આ સંકલન ખૂબ મોટી બનાવીએ પણ સંકલન સાક્ષી છે બરાબર છે એને અન્યાય થયો છે મને તો અન્યાય ઓમ થાય છે મને સાઈડ આઉટ કરવામાં પણ આવે છે એટલા માટે કરવામાં આવે છે મને બોલવાનો દેવો મને બોલવાનો શોખ નથી સંકલન સમિતિમાં એક બે સભ્યો ગયા છે ટાઈમ ઓછો પડે છે બોલવા નથી દેતા મેં હોદો પણ નથી માગ્યો અને સંકલન સમિતિમાં માત્ર ને માત્ર રૂપાલા ઓપરેશન પૂરતો જો હતો છતાં પણ બરાબર છે હું આજે છું એટલા માટે કે એ અંદર રહીને મેં જે જોયું છે અને અંદર જે રંધાયેલું છે અને જે સમાજને નુકસાન થાય છે એટલે હું રાજીનામું નથી આપતો ગઈકાલે જયદેવસિંહ વાઘેલા જે આઈડિયલ છે યુવાનોનો લાખો યુવાનોનો ચાહક છે અને એટલો સરળ અને સીધો માણસ છે કે એને સાઈડ આઉટ કરી દીધો તો મારા જેવા આક્રમક માણસને હું તો એના માટે કદાચ કાટો હોઈશ તો તો એ પણ કે છે તમારે નીકળવું હોય તો નીકળી જાવ નથી નીકળવું તો મારું એક છે નાતરું થાય હું નાતરું કરવા નથી ગયો બરાબર છે હું સમાજ માટે ગયો છું સમાજ માટે જે કઈ પરિણામ આવે ભોગવાની તૈયારી છે પણ સમાજ નો અવાજ હું રજૂ કરીશ અને સમાજ જયારે મને એમ કેસે તમે છાનામાના બેસી જાઓ ત્યારે ચોક્કસ બાપના બોલતી છાનામાનો બેસી જાય છે